તો પૂર્વ પાસ કન્વીનર અને ભાજપ નેતા કેતન પટેલનું નિવેદન સામે આવ્યું છે. અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાના ભાજપમાં જોડાવવાને લઈને નિવેદન સામે આવ્યું. અલ્પેશ કથિરિયા પાસે સારી તક હતી, અમે પણ પહેલા ભાજપમાં જોડાયા હતા. જે તે સમયે હાર્દિક પટેલે અમારા સામે ગદ્દારી કરી હતી. અસંખ્ય લોકો પહેલા ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. વરુણ પટેલે મારું ભાજપમાં શું સ્થાન છે તે તપાસવું જોઈતું હતું. પાસના કન્વીનરોની ભાજપમાં શું સ્થિતિ છે તે અલ્પેશે જાણી લેવી જોઈએ. અલ્પેશ પર પ્રેશર હોઈ શકે છે, પ્રેશરને કારણે કદાચ પગલું ભરવું પડ્યું હોઈ શકે છે. કેમ જોડાયા, સત્ય હકીકત શું છે તે અલ્પેશ કહી શકે. અમે કોઈ ઉદ્દેશ સાથે પક્ષમાં જોડાયા હતા. સરકારે સ્ટ્રેટેજી વાપરી આંદોલનને નબળું પાડ્યું હતું. કોંગ્રેસના નેતાઓએ હાર્દિકના સંપર્કમાં રહી કોંગ્રેસી બનાવી દીધો હતો. અમારો કોઈ રાજકીય ઈરાદો ન હતો. હું સ્પષ્ટ કહેવા વાળો છું, પાર્ટીની સ્ક્રિપ્ટ પ્રમાણે બોલતો નથી. અલ્પેશને મેસેજ આપવા માંગુ છું કે તે સમાજ માટે શક્તિશાળી છે. હું તને કહું છું કે તેના રાજકીય કરિયરનો અંત આવી રહ્યો છે.
એ જોડાય, અલ્પેશનો પોતાનો એનો મંતવ્ય છે, જે રીતે જોડાવું એને જોડાય. પણ એની પાસે એક સારી તક હતી. ધારો કે અમે જોડાયા, હું જોડાયો, ચિરાગ જોડાયા, તો સૌ પ્રથમ અમે હતા, કારણ કે અમારી સાથે અમારા પાસના જ કાર્ય કન્વીનરો હાર્દિક એને બધાએ ગદ્દારી કરી હતી અને અમારી પાસે કોઈ રસ્તો નહોતો, અમારી ઉપર રાજદ્રોહના ને બધા કેસો હતા. એમ અલ્પેશને બે એવા કેસો ને બધું છે. પણ બીજી એક વસ્તુ અલ્પેશ માટે એ સારી હતી કે એની અગાઉ અસંખ્ય લોકો, વરુણ પટેલ, રેશમા પટેલ, ચિરાગ ને હાર્દિક ને હું જોડાયો, બીજા અસંખ્ય રવિ જોડાયો. તો આ બધા જોડાયા પછી એમનું બીજેપીમાં શું સ્થાન છે? patidar આંદોલનમાં હતા સમાજ સાથે, ત્યારે જ ક્યાં હતા, અત્યારે ક્યાં છે? અલ્પેશ તો એ પછી આમ આદમી પાર્ટીમાં એક આજે કેન્ડિડેટ હતો, ધારાસભ્યનો ઉમેદવાર તરીકે હતો, તો એનું ત્યાં શું સ્થાન હતું? આમ આદમી પાર્ટીમાં એ કયા લેવલે હતો, અહીં કયા લેવલે? એક જીવતું જાગતું ઉદાહરણ છે. કોંગ્રેસનો કાર્યકારી અધ્યક્ષ અહીંયા એક ધારાસભ્ય પતી ગયો. આજે પાસના મુખ્ય કન્વીનરો કહેવાય છે ચિરાગ પટેલ કે બધા, એ અત્યારે ભાજપમાં શું છે એ એને અભ્યાસ કરવો જોઈએ, એને જાણવું જોઈએ. ઠીક છે, એની પર પ્રેશર હોઈ શકે, કારણ કે રાજદ્રોહ એ બહુ સિરિયસ એમને ગુનો લગાડ્યો છે, એટલે એનાથી ડરીને સિવાય અલ્પેશ ઉપર સુરતના લોકલ બી ઘણા બધા કેસ એવા થયેલા એવું સાંભળ્યું છે, એટલે કોઈ એવું પ્રેશર હશે કે એને આ પગલું ભરવું પડ્યું હશે. પણ સત્ય હકીકત કેમ જોડાય છે અને શું છે એ તો એ પોતે જ કહી શકે.
લાંબા સમય સુધી આ લડત જે છે તે પાસ તરીકે રહી હતી. રાજકીય પક્ષોમાં જે પણ જોડાયા હતા, ઉદ્દેશો બધાના જે છે સિદ્ધ થયા ખરી? કારણ કે આપ પણ જોડાયા, હાર્દિકભાઈ પણ અલગ અલગ પક્ષની અંદર જોડાયા, અલગ અલગ લોકો અલગ અલગ પક્ષની અંદર જોડાયા, ઉદ્દેશ્ય સિદ્ધ થયા શું લાગે છે આપ?
જો કોઈ ઉદ્દેશથી પાર્ટીમાં નહોતા જોડાયા, હું બીજાની નહીં પણ મારી વાત કરી શકું કે અમે જ્યારે જેલમાંથી છૂટ્યા એ પછી અમે મળી ના શકીએ એ માટે હું અમદાવાદ બહાર 6 મહિના ના જઈ શકું, હાર્દિક ઉદયપુર હતો એ ગુજરાત ના આવી શકે, એટલે અમે એકબીજાની સાથે મિટિંગ કરી ના શકીએ, ફોન અમારા ટ્રેસ થતા હતા. એટલે આખી સરકારે એ રીતની સ્ટ્રેટેજી ગોઠવી અને આંદોલનને નબળું પાડ્યું. દરમિયાનમાં હાર્દિક જ્યારે ઉદયપુર હતો એ વખતે મેં ભૂતકાળમાં આપની જ ચેનલમાં અમે ઇન્ટરવ્યૂ આપેલું, મેં કહેલું એ જ વાત કે ઉદયપુરમાં હતો ત્યારે કોંગ્રેસના નેતાઓ, અત્યારે હાલ જે લલિત વસોયા, લલિત કગથરા, કિરીટ પટેલ, આ બધા જે હાર્દિકના સંપર્કમાં રહી અને હાર્દિકને આખો કોંગ્રેસી બનાવી દીધેલો અને પછી હાર્દિક કોંગ્રેસના માટે કામ કરતો હતો. 2017ની વિધાનસભામાં આપને ખ્યાલ છે કે ખુલ્લેઆમ કોંગ્રેસનો પ્રચાર કરતો હતો. એ પછી કોંગ્રેસનો કાર્યકારી અધ્યક્ષ બન્યો. એટલે એનો કદાચ એવો રાજકીય ઈરાદો હતો, બાકી અમે તો સમાજ સિવાય કોઈ અમારો ઈરાદો નતો, એટલે અમે એ માટે નહોતા જોડ્યા. મારું વ્યક્તિગત, હું મારા સિવાય કોઈનું કારણ ના આપું, મારું એક જ કારણ આપી શકું, હું એટલા માટે ભાજપમાં જોડાયો હતો કે હાર્દિકે એવા બધા સ્ટેટમેન્ટ કરીને આખું સમાજનું વાતાવરણ એવું કર્યું હતું, યુવાનોને એવા ગેરમાર્ગે દોડીને એવા એવા રવાડે ચડાયા હતા કે અસંખ્ય યુવાનો ઉપર પોલીસ કેસ થયેલા. હવે બધાને બચવું જરૂરી હતું, કારણ કે આમાં પોલીસ કેસ થાય એટલે કોઈ સરકારી નોકરી કરતું હોય તો એ સસ્પેન્ડ થાય, વિદ્યાર્થીઓને એમનું કેરિયર બગડે. એટલે એ માટે મેં મારી એક જ વાત હતી, મને પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રીએ કહ્યું કે ભાઈ તમારે અમારી સાથે રહેવું છે. મેં કહ્યું સાહેબ, હું તો જન્મજાત ભાજપમાં છું, અનામત માટે અમે લડ્યા છીએ અને હું કોંગ્રેસમાં જવાનો નથી, મારે કોઈ રાજકીય મહેચ્છા છે નહીં, પણ તમે મારું એવું કામ કરો કે મારા આંદોલનકારી છોકરાઓ ઉપર જે કેસો થયા છે એ કેસો તમે રિવોક કરતા હોય, એમાં જો બધાને રાહત મળતી હોય, ફરિયાદી તમે છો, સરકાર છે, તો હું આપની સાથે મદદમાં રહેવા તૈયાર છું. બાકી મારે કોઈ પ્રકારનું પૈસાનું કે સત્તાનું કે સીટનું કોઈ ડીલ મેં કરેલું નથી, એટલે મારે એવી કોઈ મહેચ્છાનો સવાલ નથી. જેણે કરી હશે અને એ તો જગ જાહેર છે જેને શું મહેચ્છા રાખી હતી, શું ડીલ કર્યા છે, કઈ પોઝિશન ઉપર છે, દરેકની પોઝિશન જો તો એ ખબર પડી જાય કે કોણે શું ડીલ કરેલા છે. એટલે જે વાત તમારો સવાલ જે છે કે મહેચ્છા ફળી કે ના ફળી, અમારી કોઈ મહેચ્છા નથી. અને મને બીજેપીમાં આવ્યા પછી જ્યાં સુધી પ્રદીપસિંહ જાડેજા ગૃહમંત્રી હતા ત્યાં સુધી હું સારું ટચમાં હતો અને જેટલા મારાથી બનતા હતા એટલા તમામ આંદોલનના કેસો મેં વિડ્રો કરાયા છે.
અત્યારે હાલની સ્થિતિમાં જે તમે ભારતીય જનતા પાર્ટીનું કહ્યું કે એ લોકોની સ્થિતિ શું છે, તમને શું લાગે છે કે શું સ્થિતિ છે? તમે પોતાનો અનુભવ કઈ રીતે કહી શકો છો? કારણ કે ઘણા એવા પાસના કાર્યકર્તાઓ કે આગેવાનો ભારતીય જનતામાં જોડાયા, પરંતુ અસ્તિત્વની જ્યાં સુધી વાત આવે કે અસ્તિત્વની લડાઈ પણ હજુ ચાલી રહી છે અથવા કોઈની કોઈ એમને યોગ્ય સ્થાન ના મળ્યું એવું તમને લાગ્યું?
જો હું તો તમને ખ્યાલ છે કે તમે મને ઓળખો છો, હું સ્પષ્ટ કહેવા વાળો છું. પાર્ટીમાં છું એટલે પાર્ટીની સ્ક્રિપ્ટ આવે બોલવું એ મારા સિદ્ધાંતમાં નથી, મારા અંદર નથી. એટલે વાસ્તવિક પરિસ્થિતિ તો એવી છે કે એમણે અમને કહ્યું કે તમે અમારી સાથે રહો. અમે એક જ કન્ડિશન કરી કે અમારા આંદોલનકારીઓ ઉપર થયેલા ખોટા કેસો એ તમારે વિડ્રો કરવા જોઈએ. એ થોડા કર્યા, થોડા બાકી રાખ્યા. પછી એમણે સામેથી મને કહેલું, પાર્ટીએ, અમિત શાહ અને પ્રદીપસિંહ જાડેજા, કે તમે હોશિયાર છો, તમે સમાજના વફાદાર છો, તમે પાર્ટીમાં પણ સારું છે, તમે સરકારને પણ મદદરૂપ થઈ શકો એવા છો, તો તમારી યોગ્યતા પ્રમાણે તમને સારું સ્થાન અમે આપીશું. પણ અત્યારે અમારું કોઈ સ્થાન જ નથી, કોઈ એટલે કોઈ પાર્ટીમાં એક કોઈ સ્થાન નથી. એટલે અલ્પેશ, આ તો એક તમારા માધ્યમથી હું અલ્પેશને એટલો મેસેજ આપવા માંગુ કે એ મારો સાથીદાર છે, એક પાવરફુલ વ્યક્તિ છે, યુવાન છે, મારાથી ઘણો નાનો છે ઉંમરમાં, પણ એની એક શક્તિ છે, એ લડી શકે છે, સમાજ માટે એ એક નેતૃત્વ કરી શકે એવો વ્યક્તિ છે. તો અહીંયાનું નેતૃત્વ ખતમ થઈ જશે. એને ગમે તે કોઈએ ગમે તે વાત કરી હોય, હું એને શ્યોર કહું છું કે એ એનું કેરિયર, રાજકીય કેરિયર આજે એનું એ મરણ થઈ ગયું છે, એનું રાજકીય કેરિયર અંત આવી ગયો છે આજે. એટલે પાર્ટીની જ્યાં સુધી વાત છે, પાર્ટી પાર્ટીની રીતે બરાબર છે. એ જે સ્ટ્રેટેજી સમજતા હોય, એમને જે રીતે સમજતા હોય, કોંગ્રેસીઓને લાવવા, કોંગ્રેસને ગાળો બોલવી, એની પર દબાણો કરવા, એમને જે પણ રીતે લાવતા હોય અને એમની પછી વાહ વાહ કરવાની. આજે હમણાં તાજેતરમાં જો અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, અલ્પેશ ઠાકોર, હાર્દિક, આ બધા, આ હાર્દિકના અલ્પેશ માટે તો અસંખ્ય ડિબેટ મેં કરેલી છે. હવે કઈ રીતે હું એમના વખાણ કરું? જે હું બોલ્યો છું કે એને હાર્દિકની સેક્સ સીડી આવી ત્યારે એક દિવસમાં 5 ડિબેટ મેં 5 જુદી જુદી ચેનલમાં ઇન્ટરવ્યુ આપેલા છે. હું કઈ રીતે કહી શકું કે હાર્દિક સારો છે, ચોખ્ખો છે? અને આ બધું આટલું બધું જાહેર થયા પછી, આટલું બધું ઓપન થયા પછી પાર્ટીને એવી એની જરૂરિયાત જ નથી કે એટલીસ્ટ મારું એવું કહેવું છે કે અમારા વર્તુળમાં છે, આંદોલનના છે, આંદોલનકારીઓ છે, અમે એક સર્કલના કહેવાઈએ, તો પાર્ટીએ જ્યારે આવા અમારા પછી કોઈને લેવો હોય તો એટલીસ્ટ અમારી જોડે થોડીક અમારો વિશ્વાસ કેળવવો જોઈએ, અમારી જોડે વાતચીત કરીએ. અમારો કોઈ વિરોધ નથી, આખા પાસને ભલે ભાજપમાં મર્જ થાય, અમારો કોઈ વિરોધ નથી, પણ જુદી જુદી રીતે દરેક જોડે છેતરપિંડી જે પ્રકારે થઈ રહી છે, આજે બધા સાથે મળીને જાય, બધાનું એક ત્યાં સ્થાન હોવું જોઈએ. અને અમે બધા ભાજપના વિચારવાળા છીએ વર્ષોથી, એટલે કોંગ્રેસનો તો મને સખત પહેલાથી વિરોધ. એટલે કહેવાનો મતલબ એ છે કે સાથે બેસીને બધા એક રીતે અને જે રીતે જે પ્રમાણે પાર્ટીએ પણ એક પોતાનું સ્થાન સ્ટેન્ડ ક્લિયર રાખવું જોઈએ કે ભાઈ તમે સામાજિક આ નેતૃત્વ કરી રહ્યા છો તો તમે તમારા સમાજનો ઉદ્ધાર કરો, અમે તમને ખાલી પાર્ટીનું પ્લેટફોર્મ આપીએ, તમે તમારા સમાજનું કામ કરો, એવું કંઈક આયોજન હોવું જોઈએ.
આ તો લાઈન એવા પતાવી દેવાના એટલે શું થાય કે આનું નુકસાન સમાજને જાય. આજે patidar આંદોલનથી સમજો કે ઉદાહરણ તરીકે 50 નેતાઓ પેદા થયા હોય, નેતૃત્વ ઊભું થયું હોય, એ ક્યારેક નેતૃત્વ સમાજને કામ આવવાનું. ભારતીય જનતા પાર્ટીમાં જઈને નેતૃત્વ ખતમ થઈ જાય છે, એટલે એ નુકસાન તો આફ્ટર ઓલ તો સમાજને નુકસાન થવાનું છે. એટલે આપ જે સવાલ છે આપનો કે એના વિશે શું કહેવું, મારે એમાં કહેવાનું ના હોય, પણ જે વાસ્તવિક પરિસ્થિતિ છે કે અમે લોકોએ જે પહેલાં જઈને જે સાથે રહીને જે નુકસાન કર્યું છે કે જે સ્થિતિમાં છીએ એનો થોડોક એને અભ્યાસ કર્યો હોય તો કદાચ એને એનું કેરિયર જે ખતમ થવાનું એમાં ક્યાંક બચી શકતો હતો.
મનોમંથન કરવું જોઈએ ભાજપમાં જોડાતા પહેલા, તમારું કહેવું છે કે અલ્પેશે.
100% ભાજપ નહીં, કોઈ પણ પાર્ટીમાં જતા પહેલા જે ગયા છે એમની શું પરિસ્થિતિ છે, કેમ ગયા છે, ગયા પછી ગયા પહેલા શું હતા, ગયા પછી શું છે, કયા ઈરાદાથી પાર્ટી લીધા, અને આ રાજનીતિ છે ને એમાં આ તો ભાજપ છે, એટલે બધા ઉદાહરણો જીવતા જાગતા છે, કોઈ એવું ખાનગી છે નહીં. કોઈ ભૂતકાળના તમે નરહરિ અમીનથી લો કે જીવાભાઈ પટેલ લો, મહેસાણાના સાંસદ હતા, કે એવા અનેક દિગ્ગજો આજે કોણ ક્યાં છે, અને એવા સક્ષમ વ્યક્તિઓ જે નેતૃત્વ કરી શકે એવા પાવરફુલ વ્યક્તિઓનો તો ઓલવેઝ સાઈડમાં થાય છે. અને અત્યારે જે સમાજના ગદ્દારો, જે પૈસાના ડીલ કરનાર, જેની સેક્સ સીડીઓ આવે, એને પાર્ટી એક પોઝિશન ઉપર બેસાડે છે. એટલે ઠીક છે, એ એમનું ગમે તે ગણિત હોય પાર્ટીનું, પણ કુદરત સાક્ષી છે, કુદરતના ત્યાં ન્યાય છે. કૃષ્ણ ભગવાને કહ્યું છે ગીતામાં કે કર્મનું ફળ દરેકને મળે છે. આ જે કર્મો થઈ રહ્યા છે એનું ફળ ક્યાંક ના ક્યાંક મનુષ્ય ભોગવે એમ પાર્ટીએ બી ભોગવવાનું આવશે. જ્યારે.